વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની ચાલીસ હજારની વસ્તી અને દસ હજારની વધુ પશુધન ધરાવતા આ શહેરમાં નગરપાલિકા સંચાલિત પાણી વિતરણ વ્યવસ્થા અપૂરતા રહેતા પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલ દસ દિવસથી રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે અને હજી એક માસ સુધી બંધ રહેશે તેવું નર્મદા કેનાલના સૂત્રોએ જણાવ્યું હતું. રાપર શહેરની વસ્તી ધરાવતા નગરના સાત વોર્ડને દરરોજ છ થી સાત એમએલડી પાણીની જરૂર છે, પરંતુ રાપર શહેરમાં એકાંતર પાણી વિતરણ કરવામાં આવતું નથી. પરંતુ છેલ્લા દસ દિવસમાં અઠવાડિયે એકવાર પાણી પુરવઠા બોર્ડ દ્વારા સામખિયાળીથી પાણી આપવામાં આવ્યું છે. રાપર શહેરમાં ભાજપની ગત ટર્મમાં પણ પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી ત્યારે કકળાટ થયો હતો અને શહેરીજનોએ આંદોલન કર્યા હતા. ગત ટર્મની અણાવડત અને ઘરની ઘોરાજી જેવા શાસન કરી ભાજપના જ શાસન દરમિયાન બે હજાર અઢારમાં લોકલ સ્ત્રોત માટે પાંચથી છ બોર અને બાદરગઢથી રાપર સુધીની પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ ગત ટર્મના શાસનકર્તાએ પાઇપલાઇન કાઢી નાખી અને જે રિઝર્વ બોર અને મોટરો બંધ કરી નાખી હતી અને રાપર શહેરને માત્ર નર્મદા કેનાલ આધારિત પાણી માટે વલખા મારવા મજબૂર કરી દીધા છે. તો રાપર શહેરના નગાસર તળાવને કેનાલ દ્વારા ભરવા માટે દોઢ ડહા પણ શાસનકર્તાઓએ પાણી માટે બનાવવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી એક પણ વખત છેલ્લા એક દાયકામાં ભરાયેલી નથી અને વરસાદના પાણી દ્વારા નગાસર તળાવ ભરાઈ ઓગની જતું હતું તે પાણીની આવક બંધ કરી દીધી છે. રાપર શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી ભાજપનું શાસન છે, પરંતુ છેલ્લા શાસનકર્તાએ શહેરના લોકોને પાણી, સફાઈ અને રખડતા ઢોરોની સમસ્યાની લોકોને ભેટ આપી છે. ચોવીસ વર્ષના શાસનમાં રાપર નગરપાલિકા દ્વારા બાવીસ વર્ષના શાસનમાં ક્યારેય પાણીની સમસ્યા કે સફાઈ અને ઢોરોની સમસ્યા ન હતી તેટલી સમસ્યા છેલ્લે આવેલા શાસનકર્તાએ આપી છે. હાલ રાપર શહેરમાં પાણીની મુખ્ય સમસ્યા છે તે હલ કરવા માટે રાપર શહેરના એક પણ નેતાઓ ભાજપ, કોંગ્રેસ કે આપ દ્વારા લેખિત રજૂઆત રાજ્ય સરકારમાં કરાઈ હતી. માત્ર મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને લોકોને આશ્ચર્યજનક આશ્વાસન આપી પાણી કાલે ચાલુ થઈ જશે, પરંતુ કઈ કાલ તે કહેતા નથી. જો આગામી દિવસોમાં આવનારા નગરપાલિકાની ચૂંટણી આવનાર છે એટલે રાપરમાં કોણ શાસન કરશે તે નક્કી નથી. અગાઉ શાસન કરી ગયેલા અને મુંબઈ રહેતા આ નેતાને પણ પુનઃ ભાજપની ટિકિટ માટે ચૂંટણી લડવાનો અભરખો જાગતા રાપરમાં ધામા નાખ્યા છે અને નગરપાલિકાની સમસ્યાની રજૂઆત પોતાના શાસનની તાલુકા સંકલન સમિતિની બેઠકમાં કરી હતી. આમ પોતાના શાસનની સમસ્યા પોતે રજૂઆત કરી રહ્યા છે, જે ભાજપના મોવડી મંડળે વિચારવું જોઈએ. હાલ તો રાપરના લોકો અને પશુધન પાણી વગર ટળવળે છે.